બાટલો બાટલો લઈ લીધો, કમ્પ્લીટ પેમેન્ટ કરી દીધું. હવે ખખડીએ ઘેર બાજુ પાછા હતા એ મોટે. આનો રોટિયો તો ઘેર આપણે લઈ ગયો રાખ્યો. ઘેર ભાઈ ફિટ કરીશું, જોઈએ કામ થાય. તો હાલો, ઓય કલર ઉખાડ મેં મૂકો છે.
હા, છે.
તઈને જાતી હાલો ભાઈ ગયા તો ગામમાં શું છે?
કે ગામમાં? ગોલો ખાવાનું.
તું ખવડાવી?
તું ખવડાવે ને.
તું ખવડાવતો હોય તો જઈએ.
તું ખવડાવે.
મારી મેં ક્યાં ખખડી બાપુ? કાલ સંપલ પાછો ગોતવો ગયો.
હાલા હાલ ગાડી વાલે. આમ આમ કામ ગાડી.
ક્યાં?
હાલ હું ખવડાવી.
હા શું હે? હાલ રેડી. હાલો ભાઈ, ગોલો સ્પોન્સર બની ગયો છે. મેળ આવી ગયો. રેડી, મેળ આવી ગયો. ગોલાનો સ્પોન્સર ભાઈ બની ગયો. આપણે પ્લેન્સર કાઢીને નીકળીએ ટાણા હેઠ. 50 વાર ઓલા કેટલા 100 વાર ખવડાવી કે
ત્યાં જઈને પછી.
મેળ આવે ક્યાંથી ન છે હવે. હાલો ગોયલા ખાઈ લઈએ.